સુરતમાં ડ્રગ્સ પેડલર પર પોલીસની તવાઈ. લાલગેટ વિસ્તારમાંથી બે ડ્રગ્સ પેડલર સહિત ત્રણ સકંજામાં આવ્યા છે. મહત્વનું છે કે સ્માર્ટ સિટી સુરતમાં ડ્રગ્સ પકડવાના અવારનવાર કેસો સામે આવતા હોય છે, ત્યારે નો ડ્રગ્સ ઇન સિટી અભિયાન હેઠળ પોલીસે બે ડ્રગ્સ પેડલર સહિત ત્રણ આરોપીઓને લાલગેટ વિસ્તારમાંથી દબોચ્યા છે. મુખ્ય આરોપી સરફરાઝ ઉર્ફે સફી અમદાવાદી, મોહમ્મદ પટેલ, ઉબેદુલ્લાહ ઉર્ફે ઉબેર પેરિયા અને ઇમરાન ફકરુદ્દીન સુલતાનિયાનો સમાવેશ થાય છે. આ ટોળકીને ડ્રગ્સની લત હોવાનું સામે આવ્યું છે, જેમાં ઇમરાન નામનો આરોપી ઉબેદુલ્લાહને જેલમાં મળ્યો હતો. ઇમરાન 500 રૂપિયા કમિશનથી ડ્રગ્સની ખરીદી કરીને વેચી દેતો. આ ત્રણેય આરોપીઓ શહેરના ભાગા તળાવ રોડ પર ડ્રગ્સની આપલે કરી રહ્યા હતા, તે દરમિયાન જ પોલીસે કાર્યવાહી કરી છે. મોપેડ, મોબાઈલ, ડ્રગ્સના જથ્થા સહિત કુલ 22 લાખનો મુદ્દામાલ ઝડપી પોલીસે આગળની કાર્યવાહી શરૂ કરી. આરોપીઓ ડ્રગ્સના બદલે કપડાના કોડવર્ડમાં વાતચીત કરતા હોવાનો ખુલાસો થયો છે.